સિહોર નગરપાલિકાના અપક્ષ નગરસેવક મહેશભાઈ લાલાણી દ્વારા ગૌતમેશ્વર તળાવ છલોછલ છલકાયેલું છે, છતાં પણ 7થી 8 દિવસે પાણી આવે છે તે અંગે આક્રોશ વ્યક્ત કર્યો.
ગૌતમી નદી ચાર બારણા ખુલેલા છે રાત્રે. કાશી વિશ્વનાથ મહાદેવ. વરસાદ ચાલુ થઈ ગયો છે અત્યારમાં જ.
તારી
આપનો પરિચય.
મહેશ લાલાણી, સિહોર નગરપાલિકા કાઉન્સિલર અપક્ષ. હવે આજે સિહોર શહેર પાણીની વિકટ પરિસ્થિતિ ઘેરાયેલું છે, એની અંદર આ એક બીજો ઉમેરો કરી અને સિહોર શહેરના નાગરિકોને મારી જાણકારી મુજબ હું જણાવવા માગું છું કે પાણીના કરોડો રૂપિયા આજ સુધી સરકારશ્રીએ આપ્યા. સરકારશ્રીનો અમે કોઈ વાંક કાઢવા માગતા નથી, સરકારશ્રીને કંઈ કહેવા માગતા નથી. સરકારશ્રીએ આપણી જરૂરિયાત મુજબ, સિહોર શહેરની જરૂરિયાત મુજબ અવારનવાર કરોડો રૂપિયા આપ્યા અને કરોડો રૂપિયાનો ખર્ચ સિહોર નગરપાલિકાએ કરેલો છે. તો એની અંદર આજે એક ઉમેરો વધારે થયો છે, જે નલ સે જલની જે યોજના છે સરકારશ્રીની, એની અંદર અંદાજિત 6 કરોડ જેવી માતબર રકમ આવવામાં આવેલ છે. એ 6 કરોડની રકમમાંથી આજે 1.5 કરોડ રૂપિયા જેવી રકમ પગારમાં વાપરી ગયા છે અને બીજી જે રકમો જે છે એ 4.5 કરોડ રૂપિયાનું આજે કામ કર્યું છે, જેના હિસાબે કોન્ટ્રાક્ટરના બિલ અટવાણા છે. તો આ એક પ્રશ્ન છે કે જ્યારે જ્યારે કોઈ પણ ગ્રાન્ટ આવતી હોય તો એના નાણાં જે છે એ સરકારશ્રીએ ચોખ્ખો સ્પષ્ટ આદેશ આપેલો હોય કે આ નાણાં તમારે પગારમાં, ઇન્ક્રીમેન્ટમાં કે કોઈ પણ જાતના ઓલામાં ચૂકવવાનું આવતું નથી. તેમ છતાંય આ સત્તાધીશોએ આ 1.5 કરોડ જેવી માતબર રકમ વિકાસના કામ માટે થઈ ને જે આપવામાં આવેલી હતી એ પગારમાં ચૂકવી દીધી, જેના હિસાબે આજે વિકાસ અટક્યો છે. હવે વાત કરવી છે એ કે મહીપરિયજનું પાણી જ્યારે આજે ઓલામાંથી આપણને આપવામાં આવે છે વળાવડથી, તો વળાવડની અંદર પણ આજે કરોડો રૂપિયાના ખર્ચા થયા અને કરોડો રૂપિયાના ખર્ચાની અંદર આજે બે લાઈનો આપણી આગળ હયાત છે. તો બે લાઈનોમાં એક જે છે હોળીધાર જે કહેવામાં આવે છે અને એને સુળીધારની પાછળથી આવે છે, અને એક જે લાઈન છે જે ભાવનગર રાજકોટ રોડ ઉપરથી જે શરૂઆતમાં સ્ટાર્ટિંગમાં જે મહીપરિયજની યોજના જ્યારે આવી એ લાઈન જે છે એ લાઈન આ નાખવામાં આવી. તો જે લાઈન જે 2001માં નાખવામાં આવી હતી અને કેશુભાઈ નાકરાણી ધારાસભ્યશ્રી દ્વારા એનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું અને એના દ્વારા 5 MLD પાણી આપવામાં આવ્યું હતું, એ લાઈન અત્યારે ડેડ પડી છે. તો આજે જે કાંઈ આ લાઈનો દ્વારા જે પાણી આવવું જોઈએ એ પાણી આજે આપણને મળતું નથી. તેમજ આજે જે બીજી લાઈન છે એમાં પણ પૂરતું પાણી આવતું નથી. એમાં ત્રીજી લાઈન લાવ્યા કે જો આજે જ્યારે એણે ખરેખર આજે કરવું હોય તો ત્રીજી લાઈન માટે થઈને કોઈ જરૂરિયાત નહોતી. જે સૌ પ્રથમ લાઈન જે હતી અને રેસ્ટ હાઉસ આગળથી નીકળી ત્યાંથી એને જોઈન્ટ આપી અને જ્યાં પાણી પહોંચાડવાનું હોય ત્યાં આપણે પહોંચાડી શકતા હતા, પરંતુ ત્યાં કોઈ પાણી પહોંચાડી એવું નહીં અને છેક વળાવડથી આખી લાઈન નાખી અને 4.5 કરોડનો માતબર જેવો ખર્ચો કરી નાખ્યો. તો મારે કહેવાનું એ છે કે 12/10/2009ના રોજ પાણી પુરવઠા બોર્ડ છે એમના દ્વારા સરકારશ્રી આગળ 237 પૈકીની જે જમીન છે એ 40,251 ચોરસ મીટર જમીન પાણી પુરવઠાએ માગણી કરેલી 2009માં અને 13,68,534 રૂપિયા એમના દ્વારા ભરવામાં આવ્યા છે પાણી પુરવઠા દ્વારા. તો આ બધી હકીકતો જ્યારે હું ચૂંટાઈને આવ્યો ત્યારે ચીફ ઓફિસર દ્વારા અને પ્રમુખને અને પાણી પુરવઠા ચેરમેનની બધાની સાથે મસલત કરી અને આ બધી જાણકારી આપેલી છે કે ભાઈ આપણને ત્યાં કોઈ જમીન મળે એમ નથી, પમ્પિંગ હાઉસ માટે તે આપણને કોઈ જમીન આપે એમ નથી. તો આ લાઈનો પહેલાં આવી રીતે નહોતી નાખવાની જરૂર અને રેસ્ટ હાઉસ હતી એને ટેપિંગ કરી અને આપણે લીધું હોત તો એમાં ખર્ચનો પણ બચાવ થાત. બીજા નંબરમાં મેઇન મહત્ત્વની વાત એ છે કે સિહોર શહેરની જ્યારે પાણીની જે મહીપરિયજ આધારિત જે પાણી પુરવઠા યોજના આપવામાં આવી એમાં પહેલું જે પમ્પિંગ સ્ટેશન 50 લાખ લીટરના પાણીનું જે બનાવવામાં આવ્યું એ પમ્પિંગ સ્ટેશન આખું આઈડિયલ પડ્યું છે, એમનો પણ મેં એને ચિતાર આપ્યો. અને એ આપણે આજે પાલીતાણાના જે સિહોરની મૂળ ભૂમિકા હતી, સિહોરને મૂળ પાણી પુરવઠા બોર્ડે આપણને સવલત આપી હતી, એ આજે આપણે એકકોર વૈયા ગયા છીએ અને એ પાલીતાણા ઝોનને આપવામાં આવી છે. તો એની આગળથી આપણે માગણી કરી પાણી પુરવઠામાં આપણી હસ્તગત લઈ લેવું જોઈએ, કારણ મૂળ યોજના આપણી હતી અને ત્યાં 250 HPની મોટર છે, ત્યાંથી આપણે પમ્પિંગ સ્ટેશન આપણે પોતાનું આપણે હલવી શકીએ એમ છીએ. તેમ છતાંય આ કોઈ ગાંઠતા નથી, કોઈ કરતા નથી અને એક જ નેમ લઈને આવ્યો હોય કે પાણીના પૈસા હોય કે ગમે હોય, ગ્રાન્ટ કોઈ પણ સંજોગોમાં વાપરી નાખવી છે, ગમે તે પ્રકારે પણ આપણે એ વાપરી નાખવાની છે. તો આ એક નમૂનો આજે એ પણ આજે બહાર આવ્યો છે અને તમારી સમક્ષ મૂકીએ છીએ કે પાણી પુરવઠાનો નલ સે જલની જે યોજના છે એ 4.5 કરોડ આજે આમનામ પડી છે. હું મારા જાણવા મુજબ આજે એટલું ચોક્કસ કહું છું કે ત્યાં પમ્પિંગ રૂમ માટે આપણે પાણી પુરવઠા આગળ આપણે જમીન માગીએ, એમનો કાગળ પણ આવી ગયો છે કે અમારે આગળ કોઈ જમીન છે નહીં અને ત્યાં તમારે રૂમ કોઈ બનાવી શકવા એવી કોઈ શક્યતા નથી. તો હું એમ માનું છું કે નલ સે જલની જે 5.5 કરોડની જે આ યોજના છે એ પણ ફ્લોપ જાય એવી દહેશત છે. તો આજે પાણી આટલું બધું હોવા છતાં આજે પાણી વગર આજે સિહોરની પ્રજા તલસે છે, તો સત્તાધીશોનું પેટનું પાણી હલતું નથી અને ખોટા તાઇફા કરી અને એમાં આજે પૈસા નાખી અને લોકોને કહે છે હમણાં કાલે અમે રોજ પાણી આપશું, પણ આજ સુધી અત્યારની બોડીએ જ્યાં સુધી જેટલું કીધું એમાંથી કોઈનો આજે વચન જે છે એ ફળીભૂત થયું નથી. તો આવતા દિવસોની અંદર હવે અમે પાણીની પણ લડત લેવાના છીએ અને પાણી કેમ નિયમિત મળે એવી અમારી લડત હશે.